નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સૌરાષ્ટ્રના રાજકારણમાં હાલ વિસાવદર બાદ મોરબી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ભાજપ અને આમ આદમી પાર્ટી આપ વચ્ચેની શાબ્દિક ટક્કર બાદ હવે કોંગ્રેસ પણ મેદાનમાં ઉતરી છે. વરસાદી પાણીના નિકાલ, બિસ્માર રોડ રસ્તા અને આડેધડ બાંધકામો સહિતના મુદ્દે કોંગ્રેસે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનું એલાન કર્યું છે. કોંગ્રેસના આક્ષેપો: મોરબી તમારા સપનાનું પેરિસ નહીં, નર્ક બની ગયું છે. મોરબીના પૂર્વ ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર કોંગ્રેસના અગ્રણી નેતા લલિત કગથરાએ આજે શુક્રવારે આક્રમક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે ભાજપ પર ગંભીર આરોપો લગાવતા કહ્યું કે મોરબીનો આડેધડ વિકાસ થયો છે અને નાગરિકો વિવિધ પ્રશ્નોને લઈને ત્રસ્ત છે. મોરબી ભાજપના સમર્થકોએ નિયમો નેવે મૂકીને આડેધડ બિલ્ડિંગો ખડકી દીધી છે, જેના કારણે વરસાદી પાણીના નિકાલનો ગંભીર પ્રશ્ન સર્જાયો છે. વોકળાઓ પર પણ આડેધડ બાંધકામો કરવામાં આવ્યા છે. કગથરાએ પરેશ પટેલના નિયમો વિરુદ્ધ બનેલા બિલ્ડિંગનું પણ ઉદાહરણ આપ્યું હતું. તેમણે ઉમેર્યું કે મોરબીના લોકો આજે આંદોલનમાં અમારી સાથે જોડાશે, કારણ કે અમે તેમની સાથે ઊભા છીએ. આ તમારા સપનાનું પેરિસ નથી, આ નર્ક બની ગયું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.